અમે તો હરીભાઈ ના ઘેર જતા હતા ને હરીભાઈ તો ચોક બહાર હેડ્યા છે.
ક્યાં મારી બાના ઘેર શું લાડવા હાર્યા છે?
લાડવા નહીં ઠાર્યા, હરીભાઈ અથણું પણ આવ્યું છે,
તો ઓવે અથાણું એમ?
ચાખવા માટે આવ્યો છું તમારા ઘેર.
પણ ખેગાર હું તો ખેતરમાં જાઉં છું.
ખેતરમાં પણ હેડો કે ઘેર?
ઓવે અલ્યા પેલો ટીનનો ફોન કરી કરી કરે છે મને કે હરીબા હાલ હાલ ખેતરમાં આવો, એટલે ખેતરમાં હેડ્યો છું.
એટલે હરીભાઈ ઓમો ચેવું છે ખબર હે?
હા
મારે અથણું પડાવું છે, પણ પેલા ચાખું આમ પછી પડાવું.
હા તે કશો વાંધો નહીં, અથાણું ઘેર જ છે, કોઈ હું હંગાત લઈને નહીં હેડ્યો. તમે તાર ઘેર જો, લઈ જો ઘેર અથાણું, તમે ચાખો, તમારું હસબન્ડ ને ચખાડો, સારું ગમે તો પડાવડાવો.
પણ તમે નહીં આવો?
ના મારે મોડું થાય છે.
છોકરો ઘેર છે ને?
હોવે ઘેર છે જો.
હારું હો, એ હા. ખરેખર અભિક, તારા કાકાએ આખી જિંદગી કોઈ ના કર્યું અને તને ફેલ કર્યો. બોલ.
ચમ
અલ્યા તું ભણ્યો હોત તો તાર નોકરી ના કરતો હોત, આ લાકડા તારે ચીરવા પડોત.
તમે કેટલું ભણેલા છો તાણી?
બાર ભણેલો છું.
હા તો તાણી તમે તો ઓફિસમાં બેહો છો, ખેતરમાં પાવડા જ કૂટો છો ને તાણી.
હવે અભી કેમો એવું નતું, મેં મહેનત તો ઘણી કરી હતી અને મને નોકરી મળોત, પણ એ સમય કેવો હતો ખબર હે?
કેવું હતું તાણી? હા હા, ચો
એ સમયે મારા જોડે પૈસા નતા.
એની તો વાત છે તાણી ખેગારબા, હાલે એવું જ ચાલે છે. જેના જોડે પૈસા હોય એ નોકરી લઈ કે, બાકી કોઈ નહીં ફરતા હેડે અમાર જેમ.
ના ભાઈ, મોટી તારી ભૂલ છે.
ચમ
મહેનત કરો ને મહેનત તો બધું મળે છે. તાર
ના ના એવું કોઈ નહીં એવું હતું ખેગારબા. અત્યારે તો થોડા પૈસા ખવડાવો નોકરી લ્યો એવું છે.
પોકવા તો દેતો જ નહીં પાછો. હારું એડી વાત જવા દે. અથાણું લાય, અથાણું.
ચમ અથાણું?
અરે અથાણું ચાખવા આવ્યો છું હું.
એટલે કને કીધું તમને?
તારા કાકાએ.
ખરેખર માર કાકો થોડી એક વસ્તુ બનાવી છે અમારા ઘરમાં, થોડી વસ્તુ ખાવાની લાવી છે અને આપણા મહેલાના બધા સાત ટુકડા આવીને આઈ જોઈ તરત ખાવા અમાર ઘેર.
ઓય, સાત ટુકડા નહીં લ્યા.
સાત ટુકડા છો ને તાણી.
મારી વાતો પર તારા કાકાએ કીધું તાણી તારા ઘેર આવ્યો છું હું, ના કે ના આવું લ્યા.
હવે દર વખત તમે જાઓ બંધ ને પેલી વખત દિવાળી વખતે ચવાણું ખાવા આવી ગયા તા અમાર ઘેર. મન કેવરાવો ના ખોટું અતાર.
કઈ ગયો એમ ને ખવરાયું એટલે કઈ ગયો એમ ને તું.
કઈ જઉં તાણી, કઈ જવું વળી?
અને હરીભાઈ તો કે મારા છોકરાને સંસ્કાર એવા નહીં આલ્યા, મારો છોકરો તો સારો છે.
અત્યારે હરીબાન છોકરો તો અમે સીધો જ છે.
હા મને ખબર છે તું જલેબી જેવો સીધો છે. અને મારી વાત અબળ, તમારું અથાણું હું ચાખું, મને ગમે તો મારે ઈ અથાણાના પૈસા આલવાના છે, મફત નહીં લઈ જવાનું લે.
હા પૈસા આલવાના છે એમ તો તાણી પૈસાની વાત પહેલા કરો કે હું તો મને આટલું બધું કરવા બોલો.
તો પછી અમે તને તો બોલતે આવડે છે લે.
ના ના ખેગારબા, માર તો ખાલી એક હવા જોવે છે, મજાક કરવાની ટેવ છે, બીજું મારા મનમાં કોઈ નહીં હોતું પાછું હો.
જો મજાક કરવા ટેવ છે.
અને હોભળો, ઊભા ના થઈ રહ્યા તા, હું અથાણું કાઢો એટલે લાકડા ફાડજો પાછા.
હા, ઓ તારી જબરો પાકો સી લે તું તો.
લ્યો ખેગર ભા.
લાયો?
ઓય.
ચમ આટલું બધું લાયો ભાઈ?
હવે શાખવામાં તો આટલું જ જોવો તાણી, પિતળી ભરી ના હાલવાનું હોય કોઈ.
વાત સાચી, જબરો પાકો સી લે તું તો.
તો પાકું તો રહેવું પડે તાણી. અને વાપરો, સાસીન તરત પાછા લેવા આવજો પૈસા લઈને.
હા. ભાઈ, ગમશે તો આયો પાછો.
તો લાવો થોડું પાછું વાળતા આવતા તાણી.
અલે આયો ભાઈ, શાંતિ રાખ કયો.
હા એમ.
ભૂપતજી, એ ભૂપતજી, એ બહાર આવજો.
ઓ શું છે?
થોડું કામ પડ્યું છે જબરજસ્ત, ઇમરજન્સી કામ છે,
હું કોણ છે ફૂમતા કાકા? અરે પણ કહો તો ખરા.
થોડીક જરૂર પડી છે.
ફૂમતા કાકા, પૈસાનું સેટિંગ થાય એવું તો નહીં હાલ.
પૈસા નહીં, વાટલું ભરીને લોટ જોવા છે.
લોટ જોવે છે તો ભલા આદમી ડાયરેક્ટ કહી દો કે વાટકી ભરી લોટ જોવે છે એમ.
હા, એટલે એમ નહીં, ભૂખ લાગી છે જબરજસ્ત, એટલે આવજો ફટાફટ આવજો.
પણ એ ફૂમતા કાકા, લોટ તો આજ અમારે નહીં.
હે
ઓવે.
તારી જો કે યાર.
અરે હું જોઉં, હું ખાવા બેઠો તાન રોટલા ખૂટ્યા ને એટલે મેં હસબન્ડ ને પૂછ્યું કે ચમ આજ રોટલા ઓછા છે, એટલે એને મને કીધું કે છેલ્લા રોટલા લોટ થઈ ગયો. શું કરવાનું કહો?
ના ના, બરોબર છે, કશો વાંધો નહીં તારી.
અને ફૂમતા કાકા, એક વાત કહું?
હે હવે કોઈ કેમ નહીં, લોટ તો થઈ રહ્યો છે.
અરે ફૂમતા કાકા, કહેવા દો, આરી વાત મારા મગજમાં કેટલા દાડાથી મને ખૂજે છે અને તમને કહી દઉં એટલે શાંતિ થઈ જાય.
શું શું?
તો હબળો, આ તમે ઓતરા દાડા લોટ માગવા ફરતા હોય છો, ફરો છો કે નહીં ફરતા?
હે
હા, તો તમને એનો મારા આઈડિયા આલવો છે.
માગતો નહીં, માગતો નહીં, ઉછીને લેવા ફરું છું. હા, ઓય ભોભાઈ, તમે કોઈ કોઈ મોટા નહીં, કરોડપતિ.
અરે અરે ખોટું ના લગાડો, હું સાચું કહું છું.
હા,
એટલે તમે માગવા ફરો છો કે નહીં ફરતા એકો?
ઓય ઓય, હા
હા, ઉસીનો લેવા નહીં ફરતા? ચમ કે તમે ઓયથી લઈ ગયેલો લોટ કદી પાછો હાલતા નહીં. ઉસીનો કને કહેવાય? ઓયથી લઈ જતા હોય, ટાઈમસર પાછો હાલી જતા હોય એ ઉસીનો કહેવાય, અને આ માગવા કહેવાય.
હા, કે હવે
એટલે આનો તમને એક આઈડિયા આલું કે આ રોજ રોજ ફરવું એના કરતા તમે દહીણું દળાવા જો તો ઠો અમુક દહીણું આટલું બધું દળી દેતા હોય તો ચો ફરવું પડે.
હે હે હે
હા
ભૂપતજી, હું છે ને એક સંસ્કારી ડોહો છું.
હા હા,
કયો સંસ્કારી? હું છે ને એક જ રોટલાનો લોટ દળાવું છું, વધારે દળાવતો નથી, કારણ કે હું અનાજનો બગાડ થવા દેતો નથી. અનાજ લાઈટ નથી એટલે હું એકણ આવ્યો છું, વાત કરો છો. હું
એટલે તમારે ઓતરા દાડા લાઈટ તમારે એકલા ઘેર જતી રહેશે એમ ને?
એટલે નથી નથી.
હવે મારી વાત સાંભળો, આ તો ઠીક છે, આડો કોરો દાડો છે, સોમાં આનો વાવાઝોડું વરસાદ આવ્યો, લાઈટો જતી રહી, તો તમે કના એ માગવા ફરશો આ લોટ?
હે હે
કો હડો, એક રોટલા લોટથી તમારે 4-5 દાડા નીકળ છે.
અરે અત્યારે લોટ આલો તો હાલ, ના આલો તો કોઈ નહીં. ઇસકા પેલી ભેટે જઈને જાય વાત કરી છે કે એટલે એ દાદ નહીં કરતો મારા ઉપર.
એ એક તો પેલા ભિખારીના ગોલ માગવા ફરવું છે અને ઘેર આવીને પાવર કરવાનો લે.
એ તું મને તૈયાર રોટલો કરીને નહીં હાલતો, ખાલી લોટા જ આલી છે. હું એ ભોબા,
આ તે લોટનો ભાવ અભળો છે બજારમાં જાકી પૂછવા.
આ તો હું દડાવું છું, મને બધી ખબર છે, વાત કરી છે. હું ધૂળ નહીં ખાતો, અનાજ ખાઉં છું ભોબા.
અરે તે અનાજ ગાધું હોત ને તો તારા મગજ હોત. તે અનાજ નહીં ખાધું, ધૂળે જ ગાધી છે. અને માજીન ખાને ધૂળે જ કેવરાય, અનાજ ના કેવરાય.
ઈ તારે ના હાલવો તો ના હાલ, વાત કરી છે તે હેટ.
આ તો નથી હાલવો.
અરે ત્રણ હાથ વખત ના હાલતો હેટ નેકળ, વાત કરી છે કે અલ્યા માગવા નહીં આવ્યો તારા ઈ.
એ ત્રણ હાથ નહીં, ત્રણ હાઈટ વખત નહીં હાલવો. જા
હાઈ ત્રણ હાઈટ વખત મારે લેવો નહીં લોટ તાન જા વાત કરી છે તે.
ઉપર ઉપર. આ તો વળી શીખ આલા છે. શીખના મેં પૈસા લીધા લે. હા, તને શીખામણ મેં આટલી બધી આલી, એક રૂપિયો લીધો?
હવે તારામાં તો હવે સંસ્કાર જેવું છે, તું મને હાલ હેટ ભિખારી
હેડ હેડ, સંસ્કારની દુકાન હોયથી હેડ ઉપર.
વાત કરી નહીં લેવો લોટ, હેટ વાત કરી છે તે.
અરે નથી હાલવો લોટ.
અરે લેવો નહીં લોટ, હેટ વાત કરી છે.
અરે ઉપડો હોયથી, મારા કે નહીં આવવાનું લોટ માંગવા હવે.
અરે નહીં આવું તારા ઈ વાત કરી છે તે વાગડે પગે નહીં મેલું ભોબા.
હા હા, જો ભૂમતા આયા છે લોટ માંગવા નથી ભિખારી.
ખેગારજી, એ ખેગારજી, એમ બહાર આવજો.
હા, આવો ફૂમતા કાકા, ચમ આયા હતા?
આ તો થોડો કોમથી, પણ પેલી એક વાત કહેવી છે.
કોમથી આયા તા? વાત કેવી છે? એક કોમ કરો, પેલા મને વાત કહો.
એટલે ખેગારજી, અત્યારના માણસો છે ને બધા મતલબી થઈ ગયા છે.
ફૂમતા કાકા, તમારે કઈ વાત સાચી હો. અને એક બીજી વાત કે અત્યારનો સમય જે હેડે છે ને એ મતલબી છે.
હે હે ના, સમયની વાત નહીં ખેગારજી. અત્યારે કેવું છે ખબર છે, કોઈ બી મોણા ના ચડે આપણે આખા આખા કહી દે ને, અને પછી કોઈક લકીર ભરી વસ્તુ માગવા દે ને એટલે ફટલે ના પાડીને ઉભા રહે.
સાચું ફૂમતા કાકા હો, મારી જિંદગીમાં મને ઘણા અનુભવ થયા છે એવા.
ખેગારજી, હાચો મોણા હોય ને એને બધા અનુભવ થાય.
હા ફૂમતા કાકા, તમે કોઈએ વસ્તુની ના પાડી ખુ?
હે ખેગારજી, એવું જ બન્યું છે અત્યારે મારું અપમાન થયું છે ખરેખર.
કોને અપમાન કર્યું તમારું?
ભોબાઈના વાગણે જો તો હું લોટ માગવા તે ખરેખર ભોબાઈએ મારું અપમાન કર્યું, લોટ ના આલ્યો મને. બોલો હડો.
ભૂપતજી અને તમે લોટ ના આલ્યો.
અલ્યા મને લોટ ના આલ્યો, અલ્યા એના માટે મેં શું શું નહીં કર્યું, કેટલા કેટલા કોમ મેં કાઢ્યા છે એને, અને આજ મારા છે લોટમાં ના પાડી. બોલો
અરે રે રે, પણ ફૂમતા કાકા તમારી માં ઘેર નતું જવાનું, સીધું મારા ઘેર આવવાનું તું.
ખેગારજી, મગજ તો જૂતું, અને તમે મને ઓળખો છો કે હું હાથનો છૂટો છું, ઘુમાયા વગર નહીં મિલતો, પણ પછી છે ને ગમ ખાઈ ગયું.
સારું કર્યું ફૂમતા કાકા, અત્યારે ગમ ખાવામાં જ મજા છે. વાત કો નહીં લાય, લોટ તો હું આલું.
એટલે લોટ છે ને આ તો હું લેતા હું આટકો.
હા હાર.
હા
એ ફૂમતા કાકા, મારા ઘેર હરીભાઈ કોહાનો વાટકો પડ્યો છે, મારી ઈવન હાલવા જવાનું છે.
હા હા ઓય
તમે એક કામ કરો, એમાં લોટ લઈ જાઓ અને લોટ તમારા ઘેર મેલી ઈવન વાટકો હાલતા આવજો.
હા બરાબર, કશો વાંધો નથી, લાવો તાને હેડો.
ભોભાઈ ભોભાઈ, એક લોટ દેખાય છે ને મને ના પાડી છે, પણ કચ્છો વાંધો નહીં. કોક દાડો ભીડે રહ્યો ને એ દાડે તો મારા પાસે તમે આવજો, એ દાડે તો જ આવો, કારણ કે જરૂર તો છે ને ધૂળની એ પડે. હું એ દાડે આવશો એ દાડે હું તમને નહીં હંગરું, સોખી ના પાડી દઉં. હું કે હેટ નીકળી જા મારા વગડેથી, હટ વાત કરી છે તે.
લો.
ભોભાઈ ઠપકો હાલતો હતો, હું આવી ગયો હો વાટકો.
હારું હારું.
હા
અલ્યા અભિક, અલ્યા ખાવા લાગી લ્યા.
હા કાકા લાયો. લ્યો.
એ આ શું કર્યું લ્યા તે?
હો તમ હું કરી કડી છે.
અલ્યા કાળીની વાત નહીં કરતો, પેલું કોહાનું વાટલું લાય, હું આ વાટલામાં નહીં ખાઉં જા.
હવે કાકા કોહાન વાટલું તો મેં ખેગર બનાલ્યું, પેલું અથોણું ભરીને.
ચમ? અલ્યા પણ મૂર્ખા બીજું વાટલું આલવું તું કે તને ખબર છે કે મને કોહાના વાટલા સિવાય ખાવા નહીં ભાવતું?
હવે કાકા એવું ના હોય, કોક દાડો સ્ટીલના વાટકામાં ખાઈ લેવું પડે.
ના ભાઈ ના, એટલે મારા કાકાએ એની આખી જિંદગી કોહાના વાટલામાં ખાધું છે અને હું એ કોહાના વાટલામાં જ ખાઉં છું.
કાકા એવું ના હોય, થાળી આલું બસ, થાળીમાં ખાઈ લો આજનો દાડી.
અરે મારે થાળીમાં નહીં ખાવું કે આના વાટલામાં નહીં ખાવું, મારે કોહાના વાટલામાં ખાવું છે. તું હાલ હાલ વાટલું લેતા જા હેડ.
કાકા આવી જીત તો માર પકડવાની હોય, તમારે ના પકડવાની હોય.
ચમ તારા વળી શેની જીત પકડવી છે?
છોકરું હું છું, તમે નહીં.
અલ્યા અત્યારે તું માથાકૂટ ના કર, મને બરોબરની ભૂખ લાગી છે અને તું વાટલું લેતા જા હેડ.
હા હે પણ કાકા આમાં આની માથાકૂટ, ખાઈ લો કે આજનો દાડી.
અલ્યા પણ મને આરા વાટલામાં ભાવતું જ નહીં, મેં કદી મારી જિંદગીમાં આરા વાટલામાં નહીં ખાધું.
અરે વાયને વચ્ચે રીતના સમજાવવા માર.
મારે કોઈ સમજવું નહીં, તું વાટલું લેતા હાલ લાલ જા હેડ.
અરે કાકા કંટાળો ના લેવરાવો કે એક તો
ઓહો, અલ્યા શેનો કંટાળો આવે છે તને?
કંટાળો જવા તાણી યાત્રા ચેટલા બધા ફાડે નહીં દેખાતા.
અલ્યા મૂર્ખા નવાઈ નહીં કરી, ઓનથી વધારે કામ તો હું કાયમ કરું છું.
આ તમે હું નવી કરી તાણી કેજો, ખેતરમાં ઓટો મારીને પાછા જાય કે?
અલ્યા એ 15 વીઘા જમીન એકલો વાવું છું, કોઈ દાડો ખેતરમાં ઊંધો પડ્યો છે?
હોવા ઘણી વખત આવું છું. કાકા બંધ તો મને કેવરાવશો નહીં, તમે એકલું પાણી જ વાળો, બધું કામ તો હું જ કરું છું.
તું ખેતરમાં ચાણ આવી છે તને ખબર છે? પેલું પપૈયું પાકે તાણ આવે છે, કેરીઓ પાકે તાણ આવે છે, કાકડી પાકે તાણ આવે છે, ખાવાની વસ્તુ પાકે તાણી તું આવી છે લેટવા, ઈ સિવાય નહીં આવતો.
હારું પણ કાકા ખાઈ લો કે હવે.
અલ્યા મને આ વાટલામાં નહીં ભાવે, મારે મારું કોહાનું વાટલું જોવે છે.
હારું તને જો લેતા હું નહીં જવાનું ઈકણ યાર.
એ યાર નહીં, હું તારો ભાઈબંધ નહીં લ્યા, નક મેલ્યો હમણાં ફરી જાય. હા
ભૂલ થઈ ગઈ
આ હું જા ઘરમાં જતો રહે. એના કાકાનું કેવું માનતા નહીં. અલ્યા અમે તો આખી જિંદગી અમારા કાકાનું કેવું માન્યું છે. ચમ
કાકા, એ વખતની વાતો અલગ હતી ને હાલની વાતો અલગ છે.
ચાન ચાન માણસો નતા, ઢોર હતા. હે
તમે બધા સમજણા હતા
અત્યારે સમજાણા નહીં તેમાં કાકાને ખવાઈ જાય છે.
નહીં.
અત્યારના કાકા જેવા થઈ ગયા.
આ લઈ જા ને કૂતરું ખાઈ જા, તારો કાકો ભૂસે મરશે, લઈ જા.
ફૂમતા કાકા, હર્યું વાટલું ખટક કરીને પોકાડજો, ન કે ઓના સિવાય હરીભાઈ ખાતા નહીં, કોહન વાટલા સિવાય હરીભાઈ ખાતા નહીં.
એવું?
ઓય.
શું કારણ એવું?
હા, અને તમને ખબર નહીં?
શું કારણ? ના.
ફૂમતા કાકા, પેલા તો જે ઘડિયા હતા ને એ કોહાના વાટલા સિવાય ખાતા નહીં અને માટલી સિવાય રોધતા નહીં.
હા, એવું
ઓય, એનાથી બધા રોગ મટી જતા. આ ધર્મર ને એલિમેન્ટ તો હતું જ નહીં.
એવું એમ?
ઓય, ઇસ્ટેલન હતું,
એટલે આપણે વામો ખાવાનું ખા તો આપણે રોગ ના થાય એમ?
કશું જ ના થાય.
બરાબર. ત્યાંમાં હરીભાઈ વામો ખોય છે ને?
હા, કોહું તોબુન પિત્તળ.
બરાબર. ના ના, વાંધો નહીં, હું ઘેર જઈને લોટ લઈને તરત આવી જઈશ.
એટલે પકડી દેજો. હા,
સારું સારું હો. હા.
ખેગારજી, ઓ ખેગારજી, એ બહાર આવજો.
બોલો હરીભાઈ.
કેવું હતું અથાણું કો?
વન નંબર હતું હો.
વન નંબર હતું ને?
હા, લેવાનું છે.
હા, તો તમારે લેવાનું છે અથાણું? હા, તે કશો વાંધો નહીં, મારે જે ખર્ચો થયો એનો અડધો ભાગ તમે તાર મને આલી દેજો, હું તમને અથાણું આલી જાયો.
બરોબર.
અને અમારે કોહાનું આટલું લાવજો.
કોહાનું આટલું ઈ તો મેં ફૂમતા કાકા હંગાત મોકલાવી તમારા ઘેર.
ઓવે કના અંગત?
ફૂમતા કાકા હંગાત.
એ મૂર્ખા, તે મારું કોહાનું વાટલું ફૂમતા આગા અંગત ચમ એકલાયું?
અરે હરીભાઈ, ફૂમતો કાકો મારા ઘેર લોટ લેવા આવ્યા હતા ને, તો તમારા વાટકામાં લોટ ભરીને આલ્યો હતો અને એમ કીધું હરીભાઈ ઘેર આવતા આવજો તમે.
અરે તારા ક્યાં લોટ માંગવા આયા હતા તો તારું વાટલું આલું તું, તે મારું કોહાનું વાટલું ચમ આલ્યું?
હરીભાઈ, એમાં શું થઈ ગયું?
અરે મારે કોહાનું વાટલું જોવા છે, મને એના વગર ખાવા નહીં ભાવતું.
કેમ તમારા ઘરમાં બીજા વાટકા નહીં?
અરે સી, પણ અમે એનો ઉપયોગ નહીં કરતા.
હા
મારા કાકો આખી જિંદગીથી કોહાના વાટલામાં જ ગાધું છે અને મારા કાકાની નેસણી છે, અને હું મારી આખી જિંદગીથી કોહાના વાટલામાં જ ખાતો આવ્યો છું,
હા, એટલે તમે કોહાના વાટકામાં નહીં ખો એટલે ભૂસે મરી જાઓ એમ ને?
પણ મને ભાવતું જ નહીં કોહાના વાટલા સિવાય ખાવા.
હા, તે તમને ખાવા ના ભાવતું હોય તો ફૂમતા કાકાના ઘેર જો ને તમારું કોહાનું વાટલું લેતા જો.
અરે હું શું કરવા ડાબડી મુઢાના ઘેર જાઉં? તે મારું કોહાનું વાટલું ચમ આલ્યું?
એટલે હરીભાઈ, તમે તો જબરજસ્ત મારા ગળે પડ્યા છો.
અરે ગળા નહીં પડ્યો, તે મારું વાટલું શું કરવા આલ્યું?
હરીભાઈ, તમે કોહાના વાટલામાં એક વાત ભૂલી ગયા હો, તમે આપણો સંબંધ બગાડશો.
શું? અરે સંબંધ કુવામાં મારે મારું કોહાનું વાટલું જોવે.
વાટલું જોવા સર, હેડો હું લઈ આલો.
ઓવે હાલે યાર હેડ.
અને મારી વાત સાંભળો હરીભાઈ, મારે તમારું અથાણું જોતું નહીં.
હા, આ તે કશો વાંધો નહીં, તું મન મારું કોહાનું વાટલું લઈ આલ, અથાણું હું ખાઈ જાયો.
હરીભાઈ લઈ આલું, હેડો કે.
આ લઈ આલ હેડ.
હે એટલે લોટ મળ્યો કે ના મળ્યો તમને?
હવે લોટ મને મળે કે ના મળે તારે શું લેવા દેવા લે?
એટલે ગરમી ચમ કરો છો?
એ ગરમી નહીં કરી, અને મારી ગરમી તો લેતી હજુ જોઈ જ નહીં હું.
જોઈ લીધેલી છે ગરમી ભાઈ, પાવર ના કરો ઘણો.
એટલે તારે છે શું લેવાનું એમ કહી છે?
અરે ફૂમતાઈ કોઈ નહીં.
હે, તને ખબર છે કે હું હાથાનો છૂટો છું? હું ભૂકા કાઢી નાખો, ભમાયા વગર નહીં રહું.
અરે એવું નહીં લે ભાઈ.
શું કરે તું લે?
અરે ખા ખા હવે ઢેખાણા ખા. ઓબળ્યું, હું આવ્યો તો તારા ઉપર જીવ બાળે તને લોટનું કહેવા, પણ હવે વાટલા બટકા ભર, તું ખોઈ ને દાવનો છે.
લોચા મારા મારું બધું શું કર્યું હવે? શું જવાબ આલ્યો મારે હરીભાઈ ને હવે? હજી મેં શું ઊંચું કરીને મેળવ્યું છે, હવે શું કરું મારે?
ફૂમતા કાકા,
કો ફૂમતા કાકા, હરીભાઈ નું વાટલું છે મેલું કોહાનું?
હે અહીંયા વાટલું તો હાલ ખાવા બેઠો છે, ધોયા વગરનું પડ્યું છે, ધોયા વગરનું પડ્યું છે.
હા, હું ધોઈ નાખું, પણ ઓયનું કોહાનું વાટલું તમે આલો.
એટલે એવું નતું, ખાઈને પછી મેં પાણી ગરમ કરતા હતા ને તે વાટલું દાજી ગયું, દાજી ગયું,
અલ્યા હરીભાઈ બંધ થોકી, એમ માટે ના દાજે.
તે મારું કોહાનું આટલું વાંચા માલ્યું. આ જોયું જોયું?
દાજી ગયું.
હેડો હેડો, વાંધો નહીં,
વાટલું દાજી ગયું.
એ દુશ્મન, આ શું કર્યું તે? અલે મારા કાકાની નેસણી હતી આ.
જય જય જય
ખેગાઈયા,
શાંતિ રાખો.
જય.
આ શું કર્યું તમે? હા, આ કોહાનું વાટલું ચમ તોડ્યું?
મેં નહીં તોડ્યું.
આ ઠેઠલો મારો દુશ્મન છે, અને રી ગાડી છે, એને ખબર પડી છે કે હરીભાઈ નું વાટલું છે, જીવ થયો કે લાય ફોડી નાખું, એટલે ફોડી નાખ્યું. અને
અરે ભાઈ નહીં કાઢી. પેલા ભૂબો માર જોડે માથાકૂટ કરવા આવ્યો તો તમે આડું વાટકું છે ને રોડ ઉપર મેલ્યું અને એવી તાકડે ગાડી નીકળી ફૂટી ગયું,
ના, ગાડી હેડમાંથી ના તૂટે.
ફૂટી ગયું. હાચું કહું છું, મને મોગી નહીં જોગન ભાઈ.
હા ઉગી શોગન.
ખેગાર, તું ગમે તે કર, ગમે તે કર, મારે મારું કોહાનું વાટલું જોવે.
ફૂમતા કાકા, તમે ગમે તે કરો પણ હરીભાઈ નું કોહાનું વાટલું તમે લઈ આવો.
અમે તો શું કરે છે હવે?
લા ભલા આદમી, તમારા પર વિશ્વાસ કરીને અને મેં કીધું તું કે હરીભાઈ ના ઘેર તમે વાટલું હાલતા આવજો.
હા કે પણ હાલવા તો હેડો તો પણ તાન શું કરું પછી? ફૂટી જાય તો છોટાઈ દેજો તો.
માર કાકો મને કહેતા કે બેટા હરી, તારા જીવનમાં બે વસ્તુ હાચવજે, એક મારું આલેલું કોહાનું વાટલું અને એક જીવનમાં આબરૂ. આબરૂ એકલી રહી, કોહાનું વાટલું તૂટી ગયું, હવે મારે ખાવું છે મો.
અહીંયા પણ એ કાતરો તો હતી હે નહીં તો અહીંયાની નેસણી શું કરવી તારે?
બંધ જા, બંધ જા, મૈયા છો.
એ ખેકરિયા, મારે મારું કોહાનું વાટલું હાજુ જોવે.
ભૂમતા કાકા, તમારા ઘરમાંથી કોહાનું વાટલું લાવો અને હરીભાઈ લાલો.
તો મારે ડોશી નું વેચી ખાઈ ગયો. અને તાની
હરીભાઈ, તમે ચિંતા ના કરો, મારા ઘરે કોહાનું વાટલું પડ્યું છે.
આયરો ની આ રે આ રડો મારે તો ડોશીને છે ને એ નાકની નસણી વેચી મારી અને બધા દાગીના વેચી ખાઈ ગયો. અમે તો કોઈ નેસણી નેસણી કરીને ઊંધા પડ્યા નહીં. અલ્યા આ રડો વાત કરી છે તે
અલ્યા ભિખારી, તું તો ઘર ખોયો છે લ્યા. હે, આ તારી ઓછો વેચી મારકી, આ કિડનીઓ વેચી મારકી, શું કોમની છે? અલ્યા તારું આખું શરીર વેચી મારકી, અમે શું કોમનો છે તું?
જીવવાનું નહીં.
અલ્યા જીવીન શું કરે તું?
હરીભાઈ, તમે શાંતિ રાખો, હું તમને વાટલું આલું બસ કોહા.
અલ્યા શું શાંતિ રાખે?
વધારે મગજ ના હતા એના ખબર છે ને હાથાનો છૂટો
અરે હાથનો છૂટો હોય તારા ઘેર શું કરી લે કેજે?
એટલે બંધ થો.
હે,
બિયા તો જ નહીં લગી
હરીભાઈ, માર ઘેર એક કોહાનું વાટલું પડ્યું હોય.
સોય કપાળમાં હવે
તાર ઘેર કોહન વાટલું પડ્યું છે ને?
હા હા હા.
હા, તાર ડોશી મરી જાય ને, હા, એટલે લાડવો બનાવી અને મોય મેલજે. મારે મારું કોહાનું વાટલું જોવે.
એટલે બંધ થો કે ભલા આદમી, નહીં નવાઈ કરી તમારા કાકાએ.
અલ્યા શું બંધાડ્યા?
ચાલ
અરે મારા કાકાએ નવાઈ કરી છે, તેમાં ગોમમાં આમ માથું ઊંધું કરી ભરું છું લ્યા.
કોઈ ધૂળે રાશી નહીં, છેલ્લે કોહાનું વાટલું રાખ્યું તું, એમાં નેસણી નેસણી.
એ આ કાતરાઈ કાતરાઈ જાય ની જીવા એટલી ઘડી કોઈ ભેળું કર્યું નહીં આ જો હે.
કોઈ ભેગું નહીં કર્યું.
ઓવે
હરીભાઈ,
એ શું છે શેના પટાક ખેલે છે?
હેટ, હમણાં બંધ કર,
હરીભાઈ ભલા આદમી, તમે તો
બંધ કર. મારે મારું કોહાનું આટલું હાજુ હમ જોવે, તને કહું છું લ્યા.
હા તો તમારે હું નવું લઈ આલું.
મારે નવું આટલું નહીં જોતું. ખબર મારી વાત, આ કોહાનું વાટલું લઈને તમે બજારમાં જો, અમે ઓગાળો, નવું કોહાનું વાટલું બનાવી અને લાઈન મને આલો, તાળી જ હું ખાયો.
હવે હરીભાઈ, તમે એક શબ્દ ના બોલતા, તમારા કાકાનું કોહાનું વાટલું આઈ જા બસ.
હા એમ. એ શું કીધું વાપર્યું? મારે મારા કાકાનું આલેલું કોહાનું વાટલું જોવે.
હા, મારું SB HINDUSTANI. હા.